કચ્છના માંડવી તાલુકાના દુર્ગાપુર ગામમાં આજે રૂડાણી પરિવારની નિયાણી બહેનો, જમાઈ તેમજ વડીલોનો સન્માન કાર્યક્રમ યાદગાર અને ઐતિહાસિક બની રહ્યો હતો. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમ્યન્તે તત્ર દેવતા. જ્યાં નારીઓનું સન્માન થાય, પૂજન થાય, ત્યાં દેવતાઓનો વાસ હોય છે. એ યુક્તિને આજે ખરા અર્થમાં માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે રૂડાણી પરિવારે સાર્થક કરી છે. દરેક સમાજની અંદર દીકરીઓ, માતાઓ અને બહેનોનું ઘણું બધું મહત્ત્વ રહેલું છે. સમાજની અંદર દીકરીઓ, નિયાણીઓ અને જમાઈનું જો સન્માન થાય તો સમાજની એકતા અને સમાજનું સંગઠન મજબૂત બને છે. રૂડાણી પરિવારના આંગણે આજે પ્રેમાળ રૂપ કહી શકાય તેવું સન્માન કાર્યક્રમ યોજાયું હતું. રૂડાણી પરિવારના 125 જેટલી નિયાણી બહેનો અને જમાઈઓ તેમજ વડીલોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જે ખરેખર અન્ય સમાજ માટે પ્રેરણારૂપ બની રહે તેમ છે. સન્માન કાર્યક્રમના પ્રારંભમાં ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું વાંચન શાસ્ત્રી જગદીશ મહારાજે કર્યું હતું. ઉમિયા માતાજીની જય અને ભગવાન લક્ષ્મીનારાયણના જયનાદ સાથે તેમજ વડવાઓને પણ યાદ કરી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ઈશ્વરભાઈ રૂડાણી, વાલજીભાઈ રૂડાણી, નારાયણ બાપા, રતનસિંહ બાપા વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. 125 જેટલી નિયાણી બહેનોનું સન્માન મગનલાલ રૂડાણી, શાંતિલાલ રૂડાણી, રેખાબેન રૂડાણી, લક્ષ્મીબેન રૂડાણી, હીરાબેન રૂડાણી, લીલાબેન રૂડાણીના હસ્તે કરવામાં આવ્યું હતું. ઈશ્વર બાપા, વાલજી બાપા વગેરે વડીલોએ યુવાનો, નિયાણી બહેનો, જમાઈઓને આશીષ વચનો આપ્યા હતા. રૂડાણી પરિવારની તેમજ સમગ્ર પાટીદાર સમાજની એકતા વધે અને શિક્ષણમાં સમાજના યુવાનો, દીકરીઓ આગળ આવે તેના પર ભાર મૂકવામાં આવ્યો હતો. ભેટ સોગાદ સન્માનમાં બ્લેન્કેટ અને રોકડ રૂપિયાની ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિષ્ઠાબેન હીરાલાલ સેંગાણી, આશાબેન રાજકુમાર રૂડાણી અને સંજય રૂડાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજન વ્યવસ્થામાં રૂડાણી પરિવારના યુવાનો રમેશ રૂડાણી, કીર્તિ રૂડાણી, રાજ રૂડાણી, વિતિન રૂડાણી, વિપુલ રૂડાણી, ભાવેશ રૂડાણી તેમજ મહિલાઓ વિમળાબેન રૂડાણી, જિજ્ઞાબેન રૂડાણી, આશાબેન રૂડાણી, પૂનમબેન રૂડાણી, વર્ષાબેન રૂડાણી અગ્રેસર રહ્યા હતા. રૂડાણી પરિવારના યુવાનો, વડીલો અને બહેનોએ સમગ્ર કાર્યક્રમને યાદગાર બને અને ઐતિહાસિક બનાવ્યો હતો. કચ્છ ગુજરાતમાં તેમજ મહારાષ્ટ્રભરમાંથી રૂડાણી પરિવારની નિયાણીઓ અને જમાઈઓ પણ સન્માન કાર્યક્રમમાં જોડાયા હતા. અગાઉ ભુજ પર, ઘાટકોપર, મુંબઈમાં પણ રૂડાણી પરિવારના નિયાણી બહેનોનું સન્માન કાર્યક્રમ યોજાઈ ચૂક્યું છે.
મારું નામ રૂડાણી આશાબેન રાજકુમાર છે.
અમારા આંગણે આજે અમે નિયાણીઓ એટલે દીકરીઓ, અમારી બધી રૂડાણી પરિવારની દીકરીઓને અમે આજે બોલાવી હતી જમાઈઓ સાથે. તે અમુક અહીંયા રહે છે, મુંબઈ રહે છે, બારે રહે છે, સૌ નિયાણીઓને અમે તેડાવી હતી અને નિયાણીઓનું અમારા પરિવારમાં ખૂબ જ માન સન્માન અમે આપ્યું આજે અને નિયાણીઓનો ખૂબ જ સરસ પ્રોગ્રામ કર્યો છે. એક દીકરીનું ખૂબ જ મહત્ત્વ છે આપણા જીવનમાં. એ દીકરીનું મહત્ત્વ અમારા સમાજમાં છે તેટલું બીજા બધા સમાજમાં રહે, જળવાઈ રહે તે માટે અમે આજનો આ પ્રોગ્રામ કર્યો. હા, અમે પણ આજે જોયું, જ્યારે માવતર જો એને આવી રીતના સાસરાના ઘરેથી જ્યારે તેડાવે છે ત્યારે એ એક એવી વસ્તુ છે કે એના આંખમાં હરખના આંસુ આવી જ જાય એમ દરેક નિયાણીના. એટલે આ તો આ વસ્તુમાં એવું છે કે અમારા સમાજમાં આ વસ્તુમાં અમને કાંઈ નવાઈ જ નથી લાગતી, કારણ કે અમારા સમાજમાં વડીલોને, દીકરીઓને તેમજ વહુ શું છે, જેઠ શું છે, દીકરા શું છે, એ અમને આજે અમારા પરિવારમાં તો જરાય અમને ખબર નથી પડતી કે આ વસ્તુમાં અલગ અલગ ડિવાઈડ હોય છે એ. કારણ કે અમે બધા સસરા એટલે અમારા પિતા સમાન ને જેઠ હોય છે તે ભાઈ સમાન, જેઠાણીઓ એટલે બહેનો સમાન તેમ રહીએ છીએ. એટલે આ વસ્તુમાં તો અમને એકબીજા પ્રત્યે માન સન્માન જ છે, એટલે આમાં અમને નવાઈની વાત તો જેવું લાગે જ નહીં એમ. પણ બધા સમાજમાં પણ આવું જ રહે તેવી અમે આશા રાખીએ છીએ. અમારા આજે હિસાબ એટલે ટોટલ પ્રમાણે 125 નિયાણીઓ અમે તેડાવી હતી, તેના જમાઈઓ અને નિયાણીનું માન સન્માન અમે કર્યા આજે. હા, આયોજક મગનભાઈ રૂડાણી તેના તરફથી બધી નિયાણીઓને તેડાવવામાં આવી હતી અને ભેગો સાથ સહકાર આખા પરિવારનો હતો એમ. સંચાલન પરિવારના ભાઈઓ દ્વારા જ કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સારી રીતે બધાના સહયોગથી અમે અમારો આજનો પ્રોગ્રામ સારી રીતે પૂરો કર્યો. સત્યનારાયણની કથા એટલે તો આપણા જીવનમાં સત્યનું આચરણ થાય અને આપણા જીવનમાંથી જે આપે કમાય છે એ કમાણીનો જે થોડો ભાગ આપે ભગવાન પ્રત્યે કાઢતા હોય છે, તો આ કથા કરવાથી જે ધર્મના કાર્યમાં આપણા કમાણીના હિસ્સામાંથી ભાગ નીકળી જાય એ અર્થેથી અમે આ સત્યનારાયણની કથાનું આયોજન કર્યું હતું.
બોલો શ્રી ઉમિયા માત કી જય, લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. આજે રોજ તારીખ 20 મે 2025ના રોજ અમે અમારી પરિવારના નિયાણીનો કાર્યક્રમ રાખેલો હતો, જેમાં સૌએ તત્પરતા બતાવી અને નિયાણી અને વડીલોના સન્માન કરવામાં આવ્યા. આજના દિવસે જે સૌ પરિવારના સૌ વડીલોનું સન્માન કરવામાં આવ્યું આજ રોજના. આવો કાર્યક્રમ રાખવાથી સમાજની એકતા જળવાઈ રહે અને પરિચય એકબીજાથી પરિચિત રહે બધા વ્યક્તિઓ અને બધાના એકબીજા સાથે સંકળાયેલા રહે તે માટે આવો કાર્યક્રમ રાખવો જરૂરી છે. અને જેના લીધે યુવાનોમાં પણ તત્પરતા અને મહિલાઓમાં તત્પરતા જળવાઈ રહે આવા કાર્યક્રમથી. આ આખા ગુજરાતમાંથી વડીલો અને ગુજરાત બહારથી પણ નિયાણીઓ, વડીલો અને સૌ પધાર્યા હતા અમારા પરિવારના આંગણે, નિયાણીઓ અને જમાઈઓ બધા. અમારા પરિવારના બધા વડીલો અહીં ઉપસ્થિત છે. એના માર્ગદર્શન હેઠળ આજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ એકદમ સફળતાપૂર્વક આજે અહીં સમાપ્ત થઈ ગયો છે. અમારા પરિવારના વડીલ એવા ઈશ્વરભાઈ માવજીભાઈ રૂડાણી, મગનલાલ માવજીભાઈ રૂડાણી અને શાંતિલાલ માવજીભાઈ રૂડાણી અને બીજા કાર્યકર્તા પણ સફળતાપૂર્વક સાથ આપ્યો હતો તેના માર્ગદર્શન હેઠળ. આ પાટીદાર સમાજનો ઓલું એક કહેવું જોઈએ કે પેલું સમાજ પ્રત્યે એનું ભાવ છે કે ધંધા રોજગાર તો રોજ થતા રહેશે, પણ સમાજનો કાર્યક્રમ હતા તે પેલી હાજરી આપી બધા પરિવાર સાથે સ્નેહ સાથે રહેવું અને એવો પાટીદાર સમાજનું ગૌરવ કહેવાય.